નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં જલદર્શન સોસાયટીમાં રહેતા અને શક્તિ એન્ટરપ્રાઇઝમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા ધવલ ભટ્ટની કારમાંથી રૂપિયા 10 લાખની ચોરી થઈ હતી. ડિસેમ્બર અને વર્ષના અંતે 10 લાખની મત્તાની ચોરી થતાં પોલીસ દોડતી થઈ હતી, જેની તપાસ ભરૂચ એલસીબીએ શરૂ કરતા એલસીબીની ટીમે માહિતી મળી હતી કે ચોરીમાં પાટણના સિદ્ધપુર ખાતે રહેતો કલ્પેશ મોહનભાઈ બોચિયા અને ગિરીશ મગનભાઈ પરમાર સંડોવાયેલ છે. જે આધારે એલસીબીની ટીમ સિદ્ધપુર ખાતે પહોંચી બંનેને સિંધી કેમ્પ પાસેથી ચોરીમાં વપરાયેલી બે બાઇક સાથે અટકાયત કરી અંકલેશ્વર એલસીબી ખાતે લવાયા હતા. પકડાયેલ કલ્પેશ બોચિયાએ વોન્ટેડ રોજનીશ ગુમાને સાથે મળી ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. એલસીબીએ બે બાઇક, ત્રણ મોબાઈલ મળી રૂપિયા 1,30,000નો મુદ્દામાલ જપ્ત કરી કલ્પેશ મોહનભાઈ બોચિયા અને ગિરીશ મગનભાઈ પરમારની ધરપકડ કરી જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કરી ટોળકીના અમદાવાદના રોજનીશ ગુમાને, રોહિત ધમાડે, નિખિલ સિદ્ધપુરના સૌરભ ધવડ અને દાંતીવાડાના ચંદન ગડિયાને વોન્ટેડ જાહેર કરી શોધખોળ શરૂ કરી છે.